અમદાવાદમાં એક પરિણીતા પર આચરવામાં આવેલા દુષ્કર્મ કેસમાં માત્ર અઢી વર્ષમાં અમદાવાદ City Civil and Session Court આરોપીઓને વીસ વર્ષની સખત કેદ અને એક પોઈન્ટ ચાર ચોત્રીસ લાખના દંડ કરી તેમાંથી પચાસ ટકા રકમ પીડિતાને આપવા હુકમ કર્યો છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદના ઓઢવ પોલીસ મથકે જાન્યુઆરી બે હજાર બાવીસમાં બે અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો, જેમાં જણાવ્યા પ્રમાણે ભોગ બનનાર મહિલાનો પતિ નોકરી ઉપર ગયો હતો. તે દરમિયાન બપોરે તેના રૂમનો દરવાજો ખોલીને બે ઇસમો અંદર પ્રવેશ્યા હતા. ઇસમોએ પૂછપરછના બહાને ઘરમાં ઘૂસીને પીડિતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. પીડિતાએ પ્રતિકાર કરતા આરોપીઓએ પીડિતાના હાથ પર બ્લેડ મારી હતી. પીડિતાએ બૂમાબૂમ કરતા તે ભાગી ગયા અને આ કેસમાં અમદાવાદ City Civil and Session કોર્ટમાં કેસની ટ્રાયલમાં સત્તર સાહેદો અને છવ્વીસ દસ્તાવેજી પુરાવા તપાસ્યા હતા. ટ્રાયલ પૂર્ણ થતા બંને આરોપીઓને વીસ વર્ષ સખત કેદની સજા ફટકારી હતી. તેમજ આરોપીને કરાયેલ એક પોઈન્ટ ચોત્રીસ લાખના દંડમાંથી પચાસ ટકા રકમ પીડિતાને આપવા હુકમ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.